નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 17 જાતિગત ભિન્નતા તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 17માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એટલે કે અહીં જે પ્રશ્ન આપેલા છે તે પ્રશ્ન માટે 4 વિકલ્પ આપેલા છે અને તેમાંથી સાચો વિકલ્પ આપણે જવાબ તરીકે પસંદ કરી અને પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન છે, પ્રથમ વસ્તી ગણતરી 1871, તો છેલ્લી વસ્તી ગણતરી ત્યાર પછી ખાલી જગ્યા, તો એમાં છે વિકલ્પ એ 2001, વિકલ્પ બી 1951, વિકલ્પ સી 2011 કે વિકલ્પ ડી 1971. તો અહીં પ્રશ્ન કહેવા માગે છે કે પ્રથમ વસ્તી ગણતરી જે છે તે 1871માં થયેલી છે, તો છેલ્લી વસ્તી ગણતરી ક્યારે થયેલી છે? તો એનો જવાબ છે વિકલ્પ સી 2011. એટલે પ્રશ્ન 1ની સામેના બોક્સમાં આપણે સી લખવાનું છે. ત્યાર પછી આગળ બીજો પ્રશ્ન છે, આધુનિક સમયમાં મહિલાઓ કયા ક્ષેત્રમાં અનોખી ઓળખ સાથે આગળ વધતી જોવા મળે છે? એ રમત જગત, બી ફિલ્મ અને મનોરંજન, સી વિજ્ઞાન અને સંશોધન, ડી આપેલ ત્રણેય. તો જવાબ છે વિકલ્પ ડી આપેલ ત્રણેય. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન છે, સરકારની કઈ યોજના દ્વારા મહિલાઓને સશક્ત કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે? વિકલ્પ A Make in India, B Startup India, C A અને બી બંને કે ડી એક પણ નહીં. તો જવાબ છે વિકલ્પ બી એ અને બી બંને, એટલે કે મેક ઇન ઇન્ડિયા અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા. ત્યાર પછી આગળ ચોથો પ્રશ્ન છે, Jatigat Bhinnata સાથે કઈ બાબત સુસંગત છે? પહેલું વિધાન છે, Jatigat ભિન્નતાની અસર શહેરોમાં વધુ જોવા મળે છે. બીજું વિધાન છે, એક જ કામ માટે સ્ત્રીઓને ક્યારેક પુરુષ કરતાં ઓછું મહેનતાણું ચૂકવાય છે. ત્રીજું વિધાન છે, છોકરાઓ અને છોકરીઓના ઉછેરમાં ભેદભાવ કરવામાં આવે છે. અહીં ચાર વિકલ્પ આપેલા છે. વિકલ્પ એ પહેલું વિધાન અને બીજું વિધાન, વિકલ્પ બી બીજું અને ત્રીજું વિધાન, વિકલ્પ સી પહેલું અને ત્રીજું વિધાન કે વિકલ્પ ડી પહેલું, બીજું અને ત્રીજું વિધાન. તો Jatigat Bhinnata સાથે આ વિધાનોમાંથી કયા વિધાન સુસંગત છે? તો બીજું અને ત્રીજું વિધાન. ત્યાર પછી હવે આગળ, એટલે ચોથાની અંદર જવાબ આવશે વિકલ્પ બી. આગળ જોઈએ ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, ગુજરાત સરકાર દ્વારા કોની કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન માટે એમ્બેસેડર તરીકે પસંદગી કરવામાં આવી હતી? તો જવાબ છે વિકલ્પ એ સરિતા ગાયકવાડ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે, નીચે આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન, ઈસવીસન 1901માં પ્રતિ 1000 પુરુષ સામે સ્ત્રીઓની સંખ્યા 972 હતી. તો આ વિધાન ખરું છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, રાજ્ય સરકાર દ્વારા દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન, ગર્ભમાં દીકરો કે દીકરીનું પરીક્ષણ કરવું એ ગુનો છે. તો આ વિધાન ખરું છે. ચોથું વિધાન, સરકારના વિશેષ પ્રયત્નોથી આપણા સૈન્ય અને પોલીસમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે. તો આ વિધાન ખરું છે. ત્યાર પછી પાંચમું, લોકોમાં આવેલી જાગૃતિના કારણે દીકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ કઠિન બન્યું છે. તો આ વિધાન ખોટું છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે, નીચે આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. તો અહીં જે વિધાન આપેલું છે તે વિધાનમાં ખોટો શબ્દ છે તે ચેકવાનો છે અને વિધાન સાચું જે છે તે ફરી વખત લખવાનું છે. તો પહેલા વિધાનની અંદર પુરુષો શબ્દ ચેકવાનો છે, એટલે આપણું સાચું વિધાન બને, બિહારમાં મહિલાઓએ દારૂબંધી કરાવવા માટે સરકાર સામે સફળ આંદોલન કર્યું હતું. તે સાચું વિધાન તમારે ફરીથી લખવાનું છે. ત્યાર પછીનું બીજું વિધાન જે છે તેમાં અસમાન શબ્દ ચેકવાનો છે, એટલે સાચું વિધાન બને, આધુનિક સમયમાં છોકરા છોકરીઓને શિક્ષણમાં સમાન અધિકાર આપવામાં આવ્યા છે. ત્યાર પછી આગળ ત્રીજું વિધાન છે તેમાં 933 શબ્દ ચેકવાનો છે, એટલે આપણું સાચું વિધાન બને, ઈસવીસન 2011માં ભારતમાં જાતિ પ્રમાણ 943 હતું. ચોથું વિધાન જે છે તેમાં કુમારોને શબ્દ ચેકવાનો છે, એટલે સાચું વિધાન બને, શિક્ષણમાં કન્યાઓ ભણાવવામાં વાલીઓની ઉદાસીનતા જોવા મળે છે. ત્યાર પછી આગળ પાંચમા વિધાનની અંદર શિયાળા શબ્દ ચેકવાનો છે, એટલે સાચું વિધાન બને, ઉનાળામાં ક્યારેક શહેર વિસ્તારની મહિલાઓ પાણી માટે આંદોલન કરે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજ આપો. એટલે કે અહીં જે આપણને પારિભાષિક શબ્દો આપેલા છે તેની આપણે સમજ આપવાની છે. પહેલો પારિભાષિક શબ્દ છે ભ્રૂણ હત્યા. તો ગર્ભમાં રહેલા ભ્રૂણને જન્મ પહેલાં જ નષ્ટ કરવાનું કૃત્ય ભ્રૂણ હત્યા કહેવાય છે. આ ગંભીર ગુનો છે અને કાયદેસર દંડનીય છે. ત્યાર પછી બીજો પારિભાષિક શબ્દ છે Jatigat Bhinnata.
તો સ્ત્રી અને પુરુષ વચ્ચે અધિકાર, અવસર, વર્તન કે માન સન્માનમાં કરવામાં આવતો ભેદ Jatigat Bhinnata કહેવાય છે. ત્યાર પછી આગળ ત્રીજો શબ્દ છે રૂઢિગત માન્યતા. તો સમાજમાં લાંબા સમયથી ચાલતી આવતી એવી વિચારધારા અથવા માન્યતા જે બદલાયા વિના પેઢીથી પેઢી સુધી સ્વીકારવામાં આવે છે અને જેના કારણે છોકરા છોકરી વચ્ચે ભેદભાવ થતો હોય તેને રૂઢિગત માન્યતા કહેવામાં આવે છે. ત્યાર પછીનો શબ્દ છે ચોથો, કુરિવાજો. તો સમાજમાં પ્રચલિત એવા ખોટા, અયોગ્ય અને નુકસાનકારક રિવાજોને કુરિવાજો કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ, પાંચમો શબ્દ છે મહેનતાણું. તો કામ કરવા બદલ વ્યક્તિને મળતું વેતન અથવા પૈસા મહેનતાણું કહેવાય છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે નીચે આપેલ પાત્રનો પરિચય ટૂંકમાં આપો. તો અહીં જે પાત્રો આપેલા છે તેનો પરિચય આપણે ટૂંકમાં આપવાનો છે. પહેલું પાત્ર છે અહીં ઇન્દિરા ગાંધી. તો આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધીને યાદ કરવામાં આવે છે. વર્ષ 1971માં તેઓએ વડાપ્રધાન હતા ત્યારે પાકિસ્તાન સામેના યુદ્ધમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો. એક લોખંડી મહિલા આગેવાન તરીકે તેઓ વિશ્વમાં ઓળખાય છે. ત્યાર પછી બીજું છે દ્રૌપદી મુર્મુ. તો દ્રૌપદી મુર્મુ ભારતના પ્રથમ આદિવાસી અને બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. તેમણે 25 જુલાઈ 2022થી રાષ્ટ્રપતિ પદ સંભાળ્યું. તેઓ સામાજિક ન્યાય અને મહિલા સશક્તિકરણ માટે જાણીતા છે. ત્યાર પછી ત્રીજું છે સુનીતા વિલિયમ્સ. તો સુનીતા વિલિયમ્સ ભારતીય મૂળના અમેરિકન અંતરિક્ષ યાત્રી છે. તેમણે 2 વખત અંતરિક્ષ યાત્રા કરી છે અને લાંબા સમય સુધી અંતરિક્ષમાં રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે. ત્યાર પછી ચોથું છે લતા મંગેશકર. તો સ્વર સામ્રાજ્ઞી તરીકે વિશ્વમાં પોતાની આગવી ઓળખ મેળવનાર લતા મંગેશકરે વિવિધ ભાષામાં 40,000 કરતાં વધારે ગીત ગાયા છે. ભારત સરકારે તેમને ભારત રત્નથી સન્માનિત કરેલ છે. ત્યાર પછી પાંચમું છે અંકિતા રૈના. તો અંકિતા રૈના ભારતની જાણીતી મહિલા ટેનિસ ખેલાડી છે. તેમણે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે અને ખેલ જગતમાં મહિલાઓ માટે પ્રેરણા બની છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે નીચે આપેલ ટૂંકનોંધ લખો. જેમાં પહેલી ટૂંકનોંધ છે જાતિ પ્રમાણ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં જાતિ પ્રમાણ વિશે ટૂંકનોંધ લખેલી છે, જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ. તો અહીં વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ વિશે પણ ટૂંકનોંધ લખેલી છે, જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. જેમાં પહેલું છે નીચે આપેલ શબ્દ ચોરસમાંથી Jatigat Bhinnata એકમ આધારિત શબ્દો શોધીને લખો. જેમાં અહીં આવશે અધિકાર, ત્યાર પછી સંશોધન, ત્યાર પછી મહિલા, સશક્તિકરણ, ભ્રૂણ, શિક્ષણ, સમાનતા, ભિન્નતા. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલ પ્રવૃત્તિઓની નોંધ કરો. જેમાં પહેલી પ્રવૃત્તિ છે તમારા ગામ કે શહેરમાં થયેલા મહિલા આંદોલન વિશે માહિતી મેળવી તેનો હસ્તલિખિત અંક તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ જે છે તે તમારે જાતે કરવાની છે. તમારા ગામ અથવા તો શહેરમાં જે મહિલા આંદોલન થયેલા છે તેના વિશે માહિતી મેળવવાની છે અને તેને તમારે હસ્તલિખિત અંક તૈયાર કરવાનો છે. અહીં સમજ માટે જવાબ લખેલો છે કે અમારા ગામમાં દારૂબંધી વિશે એક મહત્વપૂર્ણ મહિલા આંદોલન થયું હતું. ગામમાં દારૂના વધતા વ્યસનને કારણે પરિવારમાં કલેહ, આર્થિક તંગી અને મહિલાઓ પર થતા અન્યાય વધતા જતા હતા. આ સ્થિતિથી કંટાળી ગયેલી ગામની બહેનો અને માતાઓએ એકજૂટ થઈ શાંતિપૂર્ણ રીતે આંદોલન શરૂ કર્યું. તેમણે બેઠક યોજી, ગામમાં રેલી કાઢી અને દારૂ છોડો પરિવાર બચાવો જેવા નારા લગાવ્યા. મહિલાઓએ દારૂ વેચતી જગ્યાઓનો વિરોધ કર્યો અને ગ્રામ પંચાયત સમક્ષ દારૂબંધીની લેખિત માંગ રજૂ કરી. આ આંદોલનના પરિણામે ગામમાં દારૂનું ગેરકાયદેસર વેચાણ ઘટ્યું, અનેક લોકોએ દારૂ છોડ્યો અને પરિવારોમાં શાંતિ તથા સુખાકારીનો માહોલ સર્જાયો. આ મહિલા આંદોલન ગામના ઇતિહાસમાં એક પ્રેરણાદાયી ઘટના બની રહી. ત્યાર પછી બીજી પ્રવૃત્તિ છે વિવિધ ક્ષેત્રોમાં સિદ્ધિ મેળવનાર મહિલાઓ વિશે માહિતી મેળવી તેનો હસ્તલિખિત અંક તૈયાર કરો. તો અહીં સમજ માટે જવાબ લખેલો છે કે ભારતની અનેક મહિલાઓએ વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ સિદ્ધિઓ હાંસલ કરી છે. રાજકારણમાં ઇન્દિરા ગાંધી અને દ્રૌપદી મુર્મુ, સંગીત ક્ષેત્રે લતા મંગેશકર, અવકાશ ક્ષેત્રે કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ.
રમત જગતમાં પીવી સિંધુ અને મેરીકોમ જેવી મહિલાઓ પ્રેરણારૂપ છે. તેમની જીવનકથા, સંઘર્ષ અને સિદ્ધિઓ અંગે માહિતી એકત્ર કરી સુંદર હસ્તલિખિત અંક તૈયાર કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 17 જાતિગત ભિન્નતા તેના તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વ અધ્યયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.